DNTV, a leading local news channel of Vadodara.
આજથી ખેલ મહાકુંભ 2.0નો પ્રારંભ થયો છે ત્યારે અકોટા સ્ટેડિયમ ખાતે મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓએ કબડ્ડીમાં ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ 2.0નો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાત સરકાર શ્રી રમતગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભ 2.0નું આયોજન કરવામાં આવ્યું છે. ખેલ મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ ખેલકૂદના વાતાવરણનું નિર્માણ કરવું. વડોદરામાં તમામ આયોજન જિલ્લા રમત વિકાસ અધિકારી કૃષ્ણા પંડ્યા, જિલ્લા શાસન અધિકારી શ્વેતા પારધી, જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ, તમામ લોકોએ અલગ અલગ જગ્યા પર રમાનારી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીનું સપનું છે કે ખેલશે ગુજરાત, રમશે ગુજરાત, ત્યારે અકોટા સ્ટેડિયમ ખાતે કબડ્ડીમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો અને અલગ અલગ તારીખે અલગ અલગ જગ્યાઓ પર સ્પર્ધા યોજાશે.
17ની, 14ની તો કરી રહ્યા છે, 19ની થોડી લેવાય. ઓપનવાળા તો ચાલુ.
આજથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે. અલગ અલગ ઝોનની કબડ્ડી મેચો આજે ચાલે છે. આજે અકોટા સ્ટેડિયમ પર પશ્ચિમ ઝોનની કબડ્ડી અંડર 17, અંડર 14, અંડર 17, એમાં Sabri school, Tejas school, Baroda school, Alkapuri, Basil school એવી ઘણી 15 ટીમે અંડર 17માં ભાગ લીધો છે. 11 ટીમે અંડર 14માં લીધું છે અને ઓપનમાં 7 ટીમે ભાગ લીધો છે. તો નરેન્દ્ર મોદીનું જે સપનું છે એ આજથી પાછું સાકાર થાય છે અને આને અમે આગળ વધારીશું અને એક સારી ટીમ આગળ જાય એનો અમે પ્રયત્ન કરીશું. અને અમારી ઈચ્છા એવી છે કે વડોદરાનું બી એક નામ થઈ જાય, તો એવી ટીમો અમે આગળ મોકલીશું. અને આજથી અમારું પશ્ચિમ ઝોન આખા વડોદરામાં ખેલ મહાકુંભ સ્ટાર્ટ થઈ ગયું છે.